ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે હવે જેલના તાળા તોડવા પડશે. કેમ મિત્રો, અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડવા માટે જેલ કા તાલા તોડો ઓર ચૈતર વસાવા કો છોડો. મિત્રો, કેમ આવા નારા લગાઈ રહ્યા છે અત્યારે હાલ લોકો? ડેડિયાપાડાની અંદર જે મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું એમાં પણ મિત્રો કેજરીવાલ બોલ્યા હતા કે જેલ કા તાલા તોડો ઓર ચૈતર વસાવા કો છોડો. મિત્રો, અત્યારે હાલ પૂરી સોશિયલ મીડિયાની પબ્લિક ચૈતર વસાવાના છોડાવવા માટે મિત્રો પાછળ પડી છે. પણ મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવાને ન્યાય નથી મળી રહ્યો. અમુક લોકો મિત્રો ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવ્યા છે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક અને અન્ય આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે. તો હવે ચૈતર વસાવા જેલમાંથી છૂટશે તો છૂટશે ક્યારે? મિત્રો, આ પ્રશ્ન ઊભો થાય છે અને હવે લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને કોઈ નહીં છોડાવે, હવે તો જેલના તાળા જ તોડવા પડશે. મિત્રો, અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને તો કોઈ છોડાવી શક્યું નથી, તો હવે અમારે જેલના તાળા તોડવા પડશે. શું મિત્રો ખરેખર હવે જેલના તાળા તૂટશે ચૈતર વસાવાને છોડાવવા માટે? કારણ કે અત્યારે હાલ તમે જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયામાં આ નારા ખૂબ જ ફેમસ થયા છે કે ચૈતર વસાવા કો છોડો ઓર જેલ કા તાલા તોડો. તો દર્શક મિત્રો, હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે એક મોટો ધમાકો થશે અને તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને એક ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. નથી ચૈતર વસાવાના સામે ફરિયાદ કરનાર સંજય વસાવા જોડે કોઈ પણ જાતના પુરાવા અને અત્યારે હાલ ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યા છે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક અને આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે. જો તમે આદિવાસી સમાજમાંથી આવો છો અને અત્યારે હાલ આ વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા મિત્રોને શેર કરો એટલે બધા મિત્રોને ખબર પડે કે હવે જેલના તાળા તોડવા પડશે તો જ ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો મિત્રો, આપણે કોઈના સપોર્ટમાં નથી બોલતા કે નથી કોઈના વિરોધમાં બોલતા. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી આવા સમાચાર મળી રહ્યા છે એટલે હું તમને બતાવી રહ્યો છું. આપણે કોઈનો વિરોધ પણ નથી કરતા કે નથી કોઈનો સપોર્ટ પણ કરતા. આપણે તમને જે સાચું છે એ જ તમને બતાવી રહ્યા છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને છોડાવવા માટે કોણ આવશે? નરેન્દ્ર મોદી આવશે? પણ મિત્રો નરેન્દ્ર મોદી તો ચૈતર વસાવાને છોડાવવા નહીં આવે, એ તો બધા લોકોને ખબર છે. તો મિત્રો હવે ચૈતર વસાવાને છોડાવે તો છોડાવે કોણ? હવે હવે મિત્રો ચૈતર વસાવાને છોડાવશે તો તેમની જનતા જ. કારણ કે મિત્રો જો તેમની જનતાનો પાવર એટલો બધો છે, કારણ કે તમને ખબર હશે કે ચૈતર વસાવાને વધુમાં વધુ વોટ આપીને જીતાડ્યા હતા ડેડિયાપાડાની અંદર. તો મિત્રો હવે તેમને છોડાવવા માટે પણ તેમની જનતા આવશે એવું અત્યારે હાલ તેમના ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે કે મારી જનતા ઉપર મને પૂરો પૂરો વિશ્વાસ છે કે મારા પતિને જરૂરથી ન્યાય અપાવશે અને તેમને સાચી રીતે છોડાવશે અને જેને ગુનો કર્યો છે એને સજા કરાવશે. તો મિત્રો અત્યારે હાલ તો સોશિયલ મીડિયામાં એક જ ચાલી રહ્યું છે, ચૈતર વસાવા, સંજય વસાવા. આ જ્યારથી જેલમાં ગયા છે ત્યારથી સોશિયલ મીડિયામાં આ જ સમાચાર તમને સાંભળવા મળતા હશે. પણ મિત્રો, હવે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટે છે એ તો કંઈ નક્કી નથી, પણ પાંચ ઓગસ્ટ પછી ચૈતર વસાવાના જામીન સ્વીકારવામાં આવશે. જો ચૈતર વસાવાને જામીન મળી ગયા તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. પણ અત્યારે હાલ તો લોકોના નારા એ જ છે કે જેલ કા તાલા તોડો ઓર ચૈતર વસાવા કો છોડો. પણ મિત્રો, હવે ક્યાંક ને ક્યાંક એવું ના થાય કે જેલના તાળા પણ તોડવા પડે. મિત્રો, આપણે તો વધારે માહિતી તમને નથી આપતા, જે માહિતી આપણને મળી છે એ તમને બતાવી રહ્યા છીએ. તો હવે આગળ શું કાર્યવાહી થશે એ નવા વિડીયોમાં તમને બતાવીશું. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. અને જો ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચૈતર વસાવા માટે એક સારી એવી કમેન્ટ કરી નાખજો. તો ચલો મળીએ.